ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખના બંગલા પાછળ તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવતા સીસીટીવીમાં કેદ થયા છે.
ભરૂચના સી ડિવિઝન પોલીસ મથકની સામે જિલ્લા પંચાયત પ્રમુખના બંગલાની પાછળ લક્ષ્મીનારાયણ સોસાયટી આવેલ છે. આ સોસાયટીમાં એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી પોલીસને પડકાર ફેંક્યો હોય તેમ માનવામાં આવે છે. ગત 24 તારીખે સવારે ચોરીનો બનાવ બન્યો હોવાનું સીસીટીવી ફૂટેજમાં કેદ થયેલા તસ્કરો ઉપરથી ફલિત થઈ રહ્યું છે. મકાન માલિક નરેન્દ્ર સોલંકી પૂના કામ અર્થે ગયા હતા. તેઓ પોતાના મોબાઈલમાં પોતાના ઘરની અંદર લાગેલા સીસીટીવી કેમેરા ચેક કરતા હતા અને 2 દિવસથી સીસીટીવી કેમેરા બંધ હોય, જેના કારણે સીસીટીવી કેમેરા બંધ કેમ છે અને સતત 2 દિવસ સીસીટીવી કેમેરા બંધ રહેતા મકાન માલિકે બાજુમાં રહેતા પાડોશીને ફોન કરીને કહ્યું કે મારા ઘરે જુઓ, સીસીટીવી કેમેરા બંધ બતાવે છે. અને પાડોશી ઘર જોવા જતાં મુખ્ય દરવાજાનું તાળું તૂટેલું જોઈ ચોરી થઈ હોવાનું જાણ પાડોશીએ મકાન માલિકને કરી હતી, જેના કારણે મકાન માલિક તાત્કાલિક ભરૂચ આવી ગયા હતા અને ઘરમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. ઘરમાં પણ ઘર વખરી વેરવિખેર હતી. તપાસ દરમિયાન ઘરમાંથી લગભગ સોના ચાંદીના દાગીના સહિત રોકડા 5 લાખ મત્તા ઉપર તસ્કરોએ હાથફેરો કર્યો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સાથે કાર પણ લઈ જવાના પ્રયત્નો કર્યા હતા, પરંતુ બેટરીના વાયરો કાઢેલ હોવાથી ફોર વ્હીલ ગાડીમાં લઈ જવામાં તસ્કરો નિષ્ફળ રહ્યા હતા. મકાન માલિક નરેન્દ્ર સોલંકીએ ઘરમાં ચોરી થઈ હોવાની જાણ, સોના ચાંદીના દાગીના રોકડા સહિતની ચોરી અંગેની જાણ સી ડિવિઝન પોલીસને કરી હતી. સી ડિવિઝન પોલીસે ઘટના સ્થળે દોડી આવી સીસીટીવીમાં દેખાતા બે તસ્કરોનું પગેડું મેળવવાની કવાયત કરવા સાથે ચોરીની ફરિયાદ દાખલ કરવાની કામગીરી કરી હતી.
આમાં એવું છે કે મારા ઘરે સીસીટીવી કેમેરા લગાવેલા છે. છેલ્લા 3-4 દિવસથી સીસીટીવીનું કવરેજ બંધ થઈ ગયું અચાનક જ અને થોડો ડાઉટ થયો કે એક દિવસ, 2 દિવસ બંધ થઈ શકે, એનાથી વધારે દિવસ બંધ રહ્યું તો મેં મારા પડોશીને તપાસ કરવાનું કીધું કે એક વખત ઘરે જઈને ચેક કરો કે કંઈ ઘરમાં પ્રોબ્લેમ નથી ને. એમણે જઈને ચેક કર્યું ત્યારે ખબર પડી કે ત્યાં ઘરના તાળા અને મેઇન ડોર તોડેલા હતા, લોક એના, અને અંદર જઈને તપાસ કરી તો ઘરનો સારો બધો સામાન વેરવિખેર થયેલો હતો. એટલે અમે તત્કાલ જાણ કરી અને તપાસ કરી ત્યારે ખબર પડી ઘણો સામાન ચોર ચોરી ગયા હતા અને નીચેના રૂમમાં અમારા જે બે ફ્લોર છે બધેથી સામાન વેરવિખેર કરીને ચોર બધું લઈને ભાગી ગયા હતા. આ ઘટના કરીબન 24 તારીખે સવારે 4 વાગ્યાની આસપાસ થઈ હતી, જેની જાણ અમને 26 તારીખે થઈ હતી.
લગભગ કેટલા મત્તાની ચોરી થઈ હશે?
આ પૂરી ઘટનામાં કમસે કમ 4.5-5 લાખ તકરીબન અત્યારે લાગી રહેલું છે કે એટલાની ચોરી થયેલી છે.